એક બાપના બે દીકરા બે ભાઈઓ રે બાજુ બાજુમાં બંગલા જોઈન્ટ વચ્ચેની દીવાલ પેલું ટેનામેન્ટ કે સોસાયટીમાં બે ટેનામેન્ટ પહેલેથી એના બાપાએ બુક કરાયેલા સોસાયટી બનતી હતી ત્યારે એક મોટા ભાઈ માટે એક નાના ભાઈ બંને ભાઈઓ ત્યાં રે બાપા ધામમાં જતા રહ્યા સત્સંગી હતા નાનો ભાઈ બિચારો એમને પેલી દુકાન હતી હાર્ડવેરની ની એમનો ધંધો હાર્ડવેર નો નાનો ભાઈ બિચારો ભોળો દુકાન ચાલવે એમાંથી ગુજરાન હતો ખટપટિયો ખટપટિયો એટલે સમજ્યા ને પેલા યુક્તિ પ્રયુક્તિ ગાયનું ભેંસ તળે ભેંસ નું ગાય તળે કરતા એને બહુ સારું આવડે એમ રાજકારણમાં થોડો સક્રિય રાજકારણમાં સક્રિય એટલે એને ગાંધીનગરમાં ઓળખાણોનો લાભ ભરપેટ લે અને એમાં એને બે બે પેટ્રોલ પંપ કરેલા એટલે ઘેર ગાડી આવી ગયેલી બંગલો આખો બે માળ ઉપર બીજો માળ કરેલો ત્રણ માળ કરેલા સુખી હતો હવે એને એનું અભિમાન નાનપણથી સત્સંગી હો પરંતુ એને પેલો પૈસો સારો થઈ ગયેલો ને આવડત ને એનું અભિમાન એક દિવસ બે છોકરાઓ અને બે ના છોકરાઓમાં સહેજ ડિસ્પ્યુટ થયો કંકાસ થયો છોકરાઓમાં બાજવાનું થયું છોકરા બાજુ બાજુ થી વાત કરી એની મમ્મી જોડે બે ની મમ્મીઓ જોડે અને મમ્મીઓ બાજી પડી અને રાતે એમના બે ના ઘરવાળા આયા ભાઈના ઘરવાળા એ ભાઈને કારણ કે પૈસા નું અભિમાન હતું અને મોટા ભાઈને રાતે બરાબર ની ચાવી ભરી ચાવી ભરી એટલે અત્યારે આવા ઘડિયાળ પેલા તો લોલક વાળા ઘડિયાળ હતા લોલક વાળા ને તમે લોલક વાળા ઘડિયાળ અને એમાં ચાવી ભરાતી ખબર ચાવી અને જો વધુ ચાવી ભરી જાય શું થાય ખબર ઓલી કમાન તૂટી જાય કમાન છટકી જાય જો માપની ભરે તો વાંધો નહીં નહીં કમાન છટકી જાય ને ઘડિયાળ બંધ થઈ જાય ના ચાલે પછી કે પછી કમાન હરખી કરવી પડે બધું બધું હરખું કરે ત્યારે મેળ પડે હવે આ મોટા ભાઈ ના ઘરવાળા એ બરાબર નહીં ચાવી ભરી કોને મોટાભાઈ હે આપણે ના ચાલે ના તો બરાબરનો એક વખત પરચો દેખાડી દેવો જોઈએ આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ અને રાતના બાર વાગે બોલો મોટો કંટાળીને ઘેર આવ્યો એમાં પછી ઘરવાળા ચાવી ભરી અને એમની સ્પ્રિંગ છટકી કમાન તૂટી ગઈ અને બાજુમાં આઈન પેલા બધા હુઈ ગયેલા જગાડીને હાથમાં રિવોલ્વર એ પોતે ઘેર રિવોલ્વર રાખતા લાઇસન્સવાળી રિવોલ્વર લઈને આવ્યા મોટાભાઈઓ આવીને બે ચાર થપાટ મારી દીધી મોટા ભાઈને એમ પેલા નાનાને મારીને એના ઘરના નહીં મારીને અને મોટો ઘરને નાખ્યો ઝઘડો ઇસ્યુ થઈ ગયો મોટો અને ધમકી આપી જો અઠવાડિયામાં આ ઘર તમે ખાલી કરી નહીં જતા રહો તો તમને હું આઠ દાડે પછી ઘરમાં ચાર સભ્યો છો પાડી દઈશ મારી નાખીશ મારવાનો વિચાર પણ ન કરાય સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં લખ્યું છે કે કીડી સરખા જીવની પણ હિંસા ન કરવી અને આ ભાઈ સત્સંગી શું બોલ્યા તમને ચારેની લાશ પાડી નાખીશ મારી નાખીશ ઓલ્યા બિચારા કગરી પડ્યા બધા ઘરના સભ્યો મોટા ભાઈ અમારી ભૂલ થઈ ગઈ માફ કરો રોયા કગર્યા નહીં એટલે નહીં ઘર ખાલી કરીને જતા જ રહો નહીં તર તમને મારી નાખીશ બીજે દાડે ત્રીજે દાડે હમ બહુ સમજાયા મોટા ભાઈને કગરે બધાય નહીં હો વાતની એક જ વાત તમે ઘર ખાલી કરી નાખો નહીં તર હું તમને મારી નાખીશ અહંકાર એમના હગાવાલાએ સમજાયા મોટો સમજે નહીં કોઈ હિસાબ શનિવાર ગયો વાયદો સોમવાર સુધી જો ખાલી નાખીશ હું તો શનિવાર આવ્યો બિચારો નાનો ભાઈ રોતો રોતો અમારી પાસે આવ્યો ત્યાં ગાંધીનગર સ્વામિનારાયણ ધામ આપણું ત્યાં આવીને બિચારો રડી પડ્યો મને કે સ્વામી અમારા મોટા ભાઈએ ધમકી આપી છે સોમવાર સુધીમાં મકાન ખાલી કરીને જતા રહો નહીંતર હું તમને મારી નાખીશ સ્વામી હું નાનપણથી મોટા ભાઈને ઓળખું છું કે મોટા ભાઈ જે બોલે ને એ પ્રમાણે કરે છે સ્વામી હવે એ તો ધમકી આપીને નીકળી ગયા છે સો રોજ હવાર પડે ને નહીં કહી જાય જો બારીયા બારી આગળ આવી કહી જાય એ આજે શનિવાર થયો આટલું બોલીને જતા રહે કાલે રવિવાર છે સોમવાર હા સુધી હું રાહ જોઉં છું મંગળવારે તમારી લાશો પાડી દઈશ આવું બોલી જાય છુ સ્વામી અમારા મામા એ સમજાયા માસી એ સમજાયા અમારી બેનો એ સમજાયા બધા પણ મોટો ભાઈ એકનો બે થતો નથી સ્વામી ધમકી આપે છે શું કરવું સ્વામી તમે કોણ માને તો કીધું ભાઈ તારા મોટા ભાઈને હું સારી રીતે ઓળખું છું બાપજી સારી રીતે ઓળખે છે એ અહંકારનું પુતળું છે અને અભિમાનીને કંઈક કઈ બહુ હાચવવું પડે તમારા ઘરમાં પણ જોજો કોઈ અહંકારી માણસ હોય ને માની હોય ને એનું તમારે બહુ હાચવવું પડે સાચી વાત છે તમારા હગાવાલા હોય કોઈ માની હોય એનો બહુ હાચેવ હાચેવ કરવું પડે સહેજ જો પસરવું પડે ને તો બોલો કેટલાય ને હેરાન કરી નાખે ઘરમાં ડખા ડકી કરી નાખે બને આવું ભાઈ હોય કે ભાઈ હોય જેનો અભિ અભિમાની કોઈ હોય ને એક વ્યક્તિ જો કુટુંબમાં આવી ગઈ હોય ને બોલો આખા કુટુંબને ખેદાન મેદાન કરી નાખે કે કે હા ના બીજાની વાત નહીં આપણે અત્યારે બેઠા છીએ અહંકાર નહી છે કોઈ પ્રકાર હવે આ ભાઈને મેં કીધું ભાઈ હું હિંમત તો કરું મારા પ્રાર્થના કરું મારા તમે ભેગા ભળજો નહી તર આવો આ ચડેલા ધનેરા જેવો છે સમજાય એને તો અમારે એમનું બહુ હાચવવું પડે આવે તો આગળ બિહાડવા પડે ને એમને હાર પહેરાવો પડે ને એમનું હાચેવ હાચવ કરવું પડે જો સહેજ માપવું પડે પસરવું પડે તો ભાઈ સાહેબ તકલીફ નો રહે એવા છે ઓળખીએ તને કંઈ અમારે હાચવો નથી પડતો પણ એને બહુ હાચવવો પડે છતાંય મેં ફોન નંબર લીધો રાતે દસ વાગે નવ હાડાનો એ ફોન કર્યો દયાળું જયસ્વામિનાયન કારણ કે સ્વામી જયસ્વામીનારાયણ બોલો બોલો શું આજ્ઞા છે કીધું આજે આપણે મળવું છે મનકેશ્વા રાતના દ વાગવા આવ્યા હવે આજે તો હમણાં દાડો પૂરો થઈ જશે આજે એટલે આજે રાતે અગિયાર વાગે બાર વાગે ક્યાં છો મનકેશ્વા ગાંધીનગર એક મિનિસ્ટરના ત્યાં બેઠો છો તમે કીધું ગાંધીનગરથી વાડ જતા રસ્તામાં સ્વામિનારાયણ ધામ રસ્તામાં જ આવે છે અહીંયા જમજો જમવાનું બાકી હશે ને ધા કે સ્વાય જમવાનું તો થઈ પડશે થઈ પડશે ને અહીંયા જમજો આપણે થોડી વાર પાંચ દસ મિનિટ કામ છે આઈ જવાનું મનકે સ્વાઈ બે દાડા જવા તો મંગળવાર પછી આવીશ હમણાં બહુ દે બે દાડા નહીં ભાઈ બે દાડા પછી આજે જ મળવું હોય છે બહુ અગત્યનું કામ છે કારણ કે સ્વામી મારો ભાઈ તમારી જોડે આવી ગયો લાગે છે કે આવી ગયો ગયો છે સમજી તમે મને કેમ બોલાવો છો હું સમજી ગયો કઈ વાંધો નહીં સમજી ના આવો પણ આવો સ્વામી હું તમારું નહી માનવો ફોન ઉપર તમારું નહીં માનવ શ્રીજી મહારાજ આઈને કેમ તોય નહીં માનવું સાંઈ બાપજી કેમ તોય નહીં માનવું તમે વચ્ચે આવશો જ નહીં સ્વામી કઈ વાંધો નહીં તમે ના માનો તો કઈ નહી પણ ખાલી મળવા તો આવો સ્વામી એ શું હમતતો હશે બરાબર નું બોલવા શું હમતતો છે બધું આપણે પછી તમે રૂબરૂ આવો માંડ માંડ મેં સમજાયા આવવા માટે રાતના સાડા બાર વાગે આવ્યા હું રાહ જોઈને બેઠે અહીં કે સ્વામી ભાઈ બાબતની કોઈ વાત ના કરશો બસ હું એને મારી જ નાખવાનો છું સાહેબ મારા બાવડામાં એટલું બધું બળ છે એટલું બધું બળ છે એના હોથા કાઢી નાખું કેવો સાહેબ મચ્છરિયાની જેમ ચૂંથી નાખું માટે તમે સ્વામી વચ્ચે ના આવશો બે દાડા હું એનો નાખવાનો છું એટલે આ ભાઈ પછી કોર્ટ થાય ને કચેરીઓ થાય ને જેલમાં થાય ને આ બધું નાશ મન કે જે મારે જેલમાં આખી જિંદગી રહેવું પડે જ રહેશે રહીશ પણ મારા ભાઈનું મા જ નાખીશ ઘણું સમજાયા રાતના બે વાગ્યા બે માંડ માંડ છેલ્લે તો યાર જ્યાં સ્વામી આપનું રાખું છું પરંતુ છેલ્લી વખત છે સ્વામી હવે જો બીજી વખત ભૂલ કરીને તો મારા બાવડામાં એટલું બધું બળ છે ચૂથી નાખીશ પોતા કાઢી નાખીશ મને વિચાર આવે જો ને કેટલો અહંકાર છે બાવડામાં બળ છે બાવડામાં બળ છે બળ તો ભગવાન છે શું આપણે કરી શકવાના મુક્ત ઘેર ગયા મન કે સ્વામી હું છું કહી દેજો તમ તાર વખતે છેલ્લી વખત મુદત આપું છું સવારના દસ વાગે ફોન આવે એમના દીકરાનો મન કે સ્વામી રડવા માંડ્યો છોકરો સ્વામી પપ્પા ને હવાર ઉઠી અગ્યા જ નહીં સ્વામી હવારમાં લકવા થઈ ગયો છે પેરાલિસિસ થઈ ગયો સ્વામી આખું ડાબુ અંગ રહી ગયું છે હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને મોઢું ફરી ગયું છે સ્વામી ડોક્ટરે કહ્યું છે કે આ પેરાલિસિસ પાછો નહીં મળે પાછો નહીં મળે એટલે કે આમાં રિકવરી નહીં આવે સ્વામી આપ દર્શન દેવા આવો ને અમે હાજે કે બીજે દિવસે ગયા આ બે હજાર છની ની બનેલી વાત કહું છું મૂકતો હાવ મોઢું ફરી ગયેલું અહંકારનું પૂતળું તમે જો એમ થાય કે હા હા જો ના સ્વીચ ઓન હતી ને એટલે બધું કુદકા મારતા હતા ઓફ કરી નાખી ભગવાન ભિખારી કરી નાખો માણસ ને બોલો તમે જો ભંગાર હાલતમાં મૂકતો દસ વરસ આ માણસ દસ વરસ રીબાયા છે બેઠા થઈ જ ના શક્યા પછી ગાંધીનગર જઈ જ નથી ઘરની બહાર પગ મૂકી જ નથી શક્યા દસ વરસ ઝાડા પેશા બધું પથારીમાં થયું છે અને વિષ્ઠા કોઈ છોકરા બે છોકરા હતા સેવા કરે નહીં મુકતો મેં જોયા છે એમની સ્થિતિ બોલો જીવતા જમપુરી હોય ને જીવતા જમપુરી આવડી આવડી એડેઓ પડેલી જીવાત પડી ગયેલી મુક્તો હડી ગયા ભગવાનને પ્રાર્થના કરે બધા અમે ભગવાનને પ્રાર્થના કરીએ તોય તે ભગવાનના પ્રાર્થના ન સાંભળે બાપજી એક જ શબ્દ બોલતા કાયા એનો અહંકાર મીંડું થશે ને પછી જ ભગવાન પ્રાર્થના આપડશે આ અહંકારનું નો હતું મારા બાવડામાં બળ છે બાવડામાં બળ છે પણ દસ વર્ષ આ બધું જતું રહ્યું બાવડું જતું રહ્યું ને બંદુકે જતી રહી ને ભાઈનો પૈસો જતો રહ્યો ને બધું સાફ થઈ ગયું એ માણસ હાવ હિબાયા છે એટલા હેરાન થયા દસ વર્ષ અભિમાન કોઈ દાડો ભૂલમાં ભૂલમાં કોઈ કોઈ દડો અભિમાનનો સંકલ્પ નહીં કરતા જે ભગવાનને આપતા આવડે એમને લેતા પણ આવડે લેતાય આવડે